નમસ્કાર. પર્યુષણ મહાપર્વનું આ પવિત્ર સમય ચાલી રહ્યો છે અને એનું એક મુખ્ય વિચાર છે ને, એ છે ક્ષમાપના.
હા, બરાબર.
પણ આપણે જે સ્ત્રોતો જોયા એના આધારે લાગે છે કે આ ફક્ત મિચ્છામિ દુક્કડમ કહી દેવા પૂરતું નથી, ઘણું ઊંડું છે.
એકદમ સાચી વાત છે. ક્ષમાપના એ કોઈ, શું કહેવાય, ખાલી એક રિવાજ કે ફોર્માલિટી નથી.
હમ
એ તો આખી આત્મશુદ્ધિની અને એમ કહી શકીએ કે આધ્યાત્મિક ઉન્નતિની એક પ્રક્રિયા છે. સ્ત્રોતોમાં મુખ્યત્વે ત્રણ બાબતો પર ભાર મુકાયો છે.
કઈ ત્રણ બાબતો?
જુઓ, પહેલું છે પશ્ચાત્તાપ, એટલે કે ભૂતકાળમાં આપણાથી જે કંઈ ભૂલો થઈ હોય, મનથી, વચનથી, શરીરથી કોઈ પાપ થયું હોય, કોઈને દુઃખ પહોંચાડ્યું હોય, એનો એકદમ દિલથી ઊંડો ખેદ થવો.
એટલે ખાલી ઓહ, મારાથી ભૂલ થઈ ગઈ એમ ઉપર છેલ્લું નહીં, પણ અંદરથી પસ્તાવો થવો જોઈએ એમને.
બરાબર. અને બીજું પગલું છે પ્રાયશ્ચિત. ખાલી પસ્તાવો કરીને અટકી નથી જવાનું.
અચ્છા.
પણ ભવિષ્યમાં એ ભૂલ ફરીથી ન થાય એનો પાક્કો સંકલ્પ કરવાનો અને એ સંકલ્પ પ્રમાણે પછી વર્તવાનું પણ ખરું. જેમ કે કોઈ તપ કરવું, સંયમ પાળવો કે જે યોગ્ય લાગે તે કરવું.
હમ એટલે એક્શન પણ લેવાની.
હમ.
અને ત્રીજું?
ત્રીજું, અને કદાચ સૌથી અગત્યનું, એ છે મૈત્રી. એટલે કે જગતના દરેક જીવ પ્રત્યે, નાનામાં નાના જીવથી માંડીને બધા જ જીવો પ્રત્યે મનમાંથી વેરભાવ કાઢી નાખવાનો.
વેરભાવ બિલકુલ નહીં.
હા, બિલકુલ નહીં. અને એની જગ્યાએ પ્રેમ, કરુણા, સમભાવ કેળવવાનો. આ ત્રણેય, પશ્ચાત્તાપ, પ્રાયશ્ચિત અને મૈત્રી, ભેગા મળે ને ત્યારે સાચી ક્ષમાપના થાય.
અને આ જ વાત પરથી પેલી પ્રસિદ્ધ ઉક્તિ યાદ આવે છે, ક્ષમા વીરસ્ય ભૂષણમ. અહીં વીરતાનો અર્થ પેલો યુદ્ધના મેદાનવાળો નથી, ખરું ને?
ના ના, બિલકુલ નહીં. અહીં સાચી વીરતા એટલે પોતાના અંદરના દુશ્મનો પર જીત મેળવવી.
અંદરના દુશ્મનો?
એટલે એટલે ક્રોધ, અભિમાન, માયા, લોભ, આપણો અહંકાર, બદલો લેવાની વૃત્તિ, આ બધા પર કાબૂ મેળવવો, એના પર વિજય મેળવવો એ ખરી વીરતા છે. એટલે ક્ષમા કરવી એ કોઈ નબળાઈ નથી, પણ આંતરિક શક્તિની સાચી વીરતાની નિશાની છે.
સમજાયું. તો પછી આ ક્ષમાનો ભાવ કોના કોના પ્રત્યે રાખવાનો? આપણે તો સામાન્ય રીતે જેની જોડે ઝઘડો થયો હોય કે મન દુઃખ થયું હોય એમની માફી માંગી લઈએ, પણ સ્ત્રોતો તો કંઈક બહુ મોટી વાત કરે છે.
હા, બહુ જ મોટી વાત છે. ક્ષમાનો વ્યાપ આપણે કલ્પના પણ ન કરી શકીએ એટલો વિશાળ છે. એ ફક્ત આપણા ઓળખીતા, દોસ્તો કે દુશ્મનો પૂરતો સીમિત નથી જરાય.
તો કોના સુધી પહોંચે છે?
જૈન દર્શન પ્રમાણે આ ક્ષમાયાચના ચૌદ રાજલોકના દરેક જીવને સંબોધીને કરવાની છે. ચૌદ રાજલોક એટલે એમ સમજો કે આખું બ્રહ્માંડ, જૈન કોસ્મોલોજી મુજબ.
આખું બ્રહ્માંડ! એમાં તો એવા જીવો પણ આવી ગયા જેમને આપણે ક્યારે જોયા પણ નથી, જેમનું અસ્તિત્વ પણ આપણને ખબર નથી. એમની ક્ષમા કેવી રીતે?
હા, એ સમજવા માટે જૈન ધર્મનો કર્મ સિદ્ધાંત સમજવો પડે. સ્ત્રોત કહે છે કે આપણો આત્મા ક્યારનોય અનાદિકાળથી આ સંસારમાં ભટકે છે. જુદી જુદી ચોર્યાસી લાખ જીવયોનિઓમાં જન્મ લેતો આવ્યો છે.
ચોર્યાસી લાખ.
હા, એટલે આ લાંબી સફરમાં દરેક જીવ સાથે આપણો કોઈને કોઈ સંબંધ તો રહ્યો જ હોય. કોઈક ભવમાં એ આપણી મા હોય, કોઈક ભવમાં પિતા, પુત્ર, દુશ્મન, મિત્ર, કંઈ પણ.
ઓ, એટલે કોઈ અજાણ્યું છે જ નહીં એમ.
કર્મના સિદ્ધાંત મુજબ તો એમ જ. એટલે આ ભવભ્રમણ દરમિયાન આપણે જાણતા અજાણતા મનથી, વાણીથી કે શરીરથી કેટલાય જીવોને દુઃખ પહોંચાડ્યું હશે, એમની હિંસા કરી હશે. એ બધાની અંતઃકરણપૂર્વક ક્ષમા માંગવાની છે.
બાપલે, આ તો ફક્ત આ જન્મની નહીં, પણ અનંત જન્મોના કર્મોનો હિસાબ થયો. અને આમાં પેલા સૂક્ષ્મજીવો પણ આવી જાય.
ચોક્કસપણે. છ કાયના જીવોની વાત આવે છે. પૃથ્વીકાય, અપકાય, પાણી, તેઉકાય, અગ્નિ, વાયુકાય, વાયુ, વનસ્પતિકાય અને ત્રસકાય, બે ઇન્દ્રિયથી પંચેન્દ્રિય સુધીના.
એટલે માટી, પાણી, અગ્નિ, હવા, વનસ્પતિ અને હલનચલન કરી શકે તેવા જીવો.
હા, આપણા રોજિંદા જીવનમાં જ જુઓ ને, ચાલતી વખતે, શ્વાસ લેતી વખતે, પાણી વાપરતી વખતે, રસોઈ કરતી વખતે કેટલી બધી સૂક્ષ્મ હિંસા આપણાથી અજાણતા જ થઈ જાય છે.
સાચી વાત છે, ખ્યાલ પણ નથી આવતો.
ક્ષમાપના એટલે આ બધી હિંસા પ્રત્યે પહેલાં તો સજાગ થવું, પછી એનાથી બને એટલું બચવાનો પ્રયત્ન કરવો અને જે થઈ ગઈ છે એના માટે ક્ષમાભાવ રાખવો. જેમ કે પાણીનો ખોટો બગાડ ન કરવો, એ ખાલી પર્યાવરણ માટે સારું છે એવું નથી, પણ અપકાય જીવોની હિંસા ટાળવાનો પણ પ્રયાસ છે.
અને સ્ત્રોતોમાં અઢાર પાપ સ્થાનકનો પણ ઉલ્લેખ છે. પાપના અઢાર સ્ત્રોત. આજના સમયમાં એ કેવી રીતે લાગુ પડે એ થોડું સમજાવશો?
જરૂર. એ પાપના મૂળભૂત કારણો છે જે આજે પણ એટલા જ સાચા છે. દાખલા તરીકે પહેલું છે પ્રાણાતિપાત, એટલે હિંસા. બીજું મૃષાવાદ, એટલે જૂઠું બોલવું.
હા, જૂઠું તો આપણે કેટલી વાર બોલીએ છીએ, વેપારમાં, સંબંધોમાં, હવે તો સોશિયલ મીડિયા પર પણ ખોટું બતાવવાનું કેટલું ચાલે છે.
બરાબર. પછી અદત્તાદાન એટલે ચોરી કરવી. કોઈની વસ્તુ પૂછ્યા વગર લેવી, એ નાની પેન્સિલ હોય કે કોઈના આઈડિયાની ચોરી હોય. પછી મૈથુન એટલે અબ્રહ્મચર્ય. પરિગ્રહ એટલે જરૂર કરતાં વધારે ભેગું કરવાની વૃત્તિ.
ઓ, પરિગ્રહ તો આજે બહુ મોટો પ્રશ્ન છે. વસ્તુઓનો, પૈસાનો, વિચારોનો પણ સંગ્રહ.
હા, પછી ક્રોધ, માન, માયા, લોભ, આ ચાર કષાયો, પછી રાગ, દ્વેષ, કલહ, ઝઘડો, અભ્યાખ્યાન, ખોટો આરોપ મૂકવો, પૈશુન્ય, ચાડી ચુગલી કરવી, પરપરિવાદ, બીજાની નિંદા કરવી, રતિ અરતિ, ગમતામાં રાચવું, અણગમતાથી દુઃખી થવું અને માયામૃષાવાદ, કપટ સાથે જૂઠું બોલવું અને છેલ્લે મિથ્યાત્વ શલ્ય, ખોટી માન્યતા. આ બધા અઢાર પાપ સ્થાનકો છે.
આજના જીવનમાં જોઈએ તો ટ્રાફિકમાં ગુસ્સો કરવો, કોઈને ઓનલાઈન ટ્રોલ કરવું, ઓફિસમાં પોલિટિક્સ રમવું, આ બધું આમાં આવી જાય ખરું ને?
ચોક્કસ આવી જાય. આ બધા આધુનિક સ્વરૂપો છે. એ બધા માટે પણ ક્ષમાભાવ જરૂરી છે.
તો આ ક્ષમા ફક્ત બીજા જીવો માટે નથી, પણ પોતાના કર્મો અને ભગવાનની આજ્ઞાનું પાલન ન કર્યું હોય એના માટે પણ છે?
હા, એ પણ બહુ મહત્વનું પાસું છે. સ્ત્રોત કહે છે કે પરમાત્માની, એટલે કે તીર્થંકર ભગવંતોની બે મુખ્ય આજ્ઞાઓ છે. એક વ્યવહાર આજ્ઞા અને બીજી નિશ્ચય આજ્ઞા.
એ શું છે?
વ્યવહાર આજ્ઞા એટલે જે તે વ્યક્તિના સ્તર પ્રમાણે ધર્મનું પાલન કરવું. જેમ કે સાધુ માટે સાધુ ધર્મ, શ્રાવક માટે શ્રાવક ધર્મ. અને નિશ્ચય આજ્ઞા એટલે મૂળભૂત સત્યને સમજવું અને અનુભવવું કે આત્મા શુદ્ધ છે, અકર્તા છે, અભોક્તા છે. એ માત્ર જોનારો, જાણનારો, એટલે કે દ્રષ્ટા, જ્ઞાતા છે.
પણ આપણે તો હંમેશા મેં કર્યું, મને મળ્યું, મારે જોઈએ એવા ભાવમાં જ જીવીએ છે, કર્તાપણા અને ભોગતાપણાના ભાવમાં.
બરાબર. એટલે આપણે નિશ્ચય આજ્ઞાનું તો શું, વ્યવહાર આજ્ઞાનું પણ પૂરેપૂરું પાલન નથી કરી શકતા. આ આજ્ઞાઓનું જે ઉલ્લંઘન થાય છે એના માટે પણ ક્ષમા માંગવાની છે.
અને સૌથી વધુ રસપ્રદ વાત જે મને લાગી એ છે પોતાના આત્માની ક્ષમા માંગવાની. આપણે આપણી જાતને વળી કેવી રીતે દુખી કરીએ કે માફી માંગવી પડે?
આ બહુ જ ઊંડી અને મહત્વની વાત છે. સ્ત્રોત સમજાવે છે કે આપણે અજ્ઞાનને લીધે, મોહને વશ થઈને આ શરીરને જ હું માની બેઠા છીએ. આ દેહભાવ છે.
હા, શરીર એટલે જ હું એમ.
પછી બહારની દુનિયામાં, વસ્તુઓમાં, વ્યક્તિઓમાં સુખ શોધ્યા કરીએ છીએ. એને પરભાવ કે પુદ્ગલ ભાવ કહેવાય. અને આપણે કર્મો કરીએ છીએ અને એના ફળ ભોગવવામાં, સારા નરસા ફળમાં રાચ્યા કરીએ છીએ. એ કર્તા ભાવ અને ભોગતા ભાવ છે.
હમ.
આ બધા ભાવોને કારણે આપણે આપણા આત્માનું જે મૂળ શુદ્ધ સ્વરૂપ છે, જે આનંદ સ્વરૂપ છે, એને ભૂલી ગયા છીએ અને એને સંસારમાં રજળાવી રહ્યા છીએ, દુઃખી કરી રહ્યા છીએ. એટલે આપણા પોતાના આત્માની પણ ક્ષમા માંગવી ખૂબ જરૂરી છે.
ઓહો, એટલે આખી વાતનો સાર એ થયો કે ક્ષમાપના એ ખાલી ભૂતકાળની ભૂલો ભૂંસવાની વાત નથી, પણ ભવિષ્ય માટેનો એક મોટો સંકલ્પ પણ છે.
બરાબર કહ્યું. સાચી ક્ષમાપના ભવિષ્યનો રસ્તો નક્કી કરે છે.
એ એક દ્રઢ નિશ્ચય છે.
કેવો નિશ્ચય?
નિશ્ચય કે હવે પછી હું જાણી જોઈને કોઈ પણ જીવને મન, વચન, કાયાથી દુઃખ નહીં પહોંચાડું. પરમાત્માની જે આજ્ઞા છે એનું મારી શક્તિ પ્રમાણે પાલન કરીશ. આ દેહભાવ, કર્તાભાવ, સંસાર પ્રત્યેનો મોહભાવ છોડીને મારા આત્માના શુદ્ધ સ્વભાવમાં સ્થિર થવાનો પ્રયત્ન કરીશ.
અને પેલો કર્તા ભોગતા ભાવ છોડીને દ્રષ્ટા સાક્ષી ભાવમાં રહેવાનો.
હા, અને એમ કરીને કર્મો ખપાવીને, કર્મોની નિર્જરા કરીને મોક્ષ મેળવવાનો અંતિમ લક્ષ્ય રાખીશ. આ બધો સંકલ્પ ક્ષમાપનામાં સમાયેલો છે.
ખરેખર આ સમજ્યા પછી લાગે છે કે ક્ષમાપના એ કોઈ એક દિવસનો તહેવાર કે રિવાજ નથી, પણ પોતાની જાતને જોવાની, બધા જીવો સાથે પ્રેમભાવ કેળવવાની અને આત્માની ઓળખ તરફ જવાની એક આખી જિંદગીની સાધના છે.
નિશંકપણે. સાચી ક્ષમાયાચના અને પ્રાર્થના એ ખાલી શબ્દોમાં નથી. એ તો અહિંસાના પાલનમાં છે, પ્રભુની આજ્ઞા માટેની શ્રદ્ધામાં છે અને પોતાના મૂળ સ્વભાવમાં સ્થિર થવાના પ્રયત્નમાં છે. આ જ ભાવ સાથે સૌને મિચ્છામિ દુક્કડમ.
મિચ્છામિ દુક્કડમ. અને અંતે જે સાંભળી રહ્યા છે એમના માટે એક વિચાર મૂકીને જઈએ. જો આપણી ક્ષમાપનાના આટલા વિશાળ અને ઊંડા અર્થને સમજીને એને આપણા રોજિંદા જીવનમાં, આપણા સંબંધોમાં, આપણા વિચારોમાં ઉતારવાનો પ્રયત્ન કરીએ, તો એ આપણા જીવનને, આપણા સંઘર્ષોને જોવાની દ્રષ્ટિને કેવી રીતે બદલી શકે, આના પર જરૂર વિચારવા જેવું છે.